એટલે એમાં આપણો ગોલ એવો છે કે ઉત્તરાયણ પહેલાં તો પતી જાય તો સૌથી સારું, બાકી તો ના પતે તો આપણને કોઈ ફરક પડતો નહીં, કેમ કે આપણને પતંગ ચગાવવાનો કોઈ શોખ છે જ નહીં, વાસ્તવિકતા છે આ. અને હા, ખાસ કે ભાઈ તમે એને આ વિડીયોને શેર કરો ભાઈ. શું કરો છો તમે લોકો? સપોર્ટ, આમ સપોર્ટ કરો બે, સપોર્ટ, સમજ્યા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો આપ સૌ? I hope કે બધા મજામાં જ છો. પણ હમણાં સાચવીને જતો રહેવા દો ભાઈ આ બાજુ. એનું બી કારણ બતાવ તમને કેમ એ બે કેમેરો કેમ બતાવવાની પહેલાં તમે આગળના દિવસો થોડાક મેં બ્લોગ બનાવ્યા હતા એ જોઈ લો, પછી આપણે આગળ બતાવીએ. અને આજે આપણે ચણતરનું કામ ફરીથી ચાલુ થઈ ગયું છે, ઉપરથી જો મારે બનાવવાનું છે એનું. એમાં આપણો ગોલ એવો છે કે ઉત્તરાયણ પહેલાં તો પતી જાય તો સૌથી સારું, બાકી તો ના પતે તો આપણને કોઈ ફરક પડતો નહીં, કેમ કે આપણને પતંગ ચગાવવાનો કોઈ શોખ છે જ નહીં, વાસ્તવિકતા છે આ. તો અત્યારે ધાબા પર ઊભા છીએ, બટ એમાં એવું છે કે હું પાછળ સૂરજ છે એટલે સ્ક્રીન પર આવે છે ને સૂરજનો પ્રકાશ, તો સ્ક્રીન પર મને કંઈ દેખાતું નથી કેવું દેખાય છે. મતલબ I hope કે સરખું જ દેખાતો હશે ફેસ. અત્યારે જો હું કેટલો ઊંચાઈ પર ઊભો, હકીકતમાં મને ઊંચાઈથી બહુ બીક લાગે. આમ ઊભું ઊભા આમ ઊભો હોય ને નીચે હું ના જઈએ, ફિયર છે થોડોક હાઇટનો. તો કામ આપણું થઈ મતલબ ઓલમોસ્ટ જે દીવાલ ચણવાની છે ઓલમોસ્ટ પતવા જ આવ્યું છે. બતાવજો એનું કામ આટલે પહોંચ્યું હતા. સોલર પેનલ પર મૂકવું પડે ભાઈ, નકર ખોટું બચારા કેમ નહીં બગડે સોલર પેનલ. એ થોડીક તકેદારી રાખવી એ સારી વાત છે આપણા દ્વારા. ત્યાં સામે બી કામ ચાલુ જ છે, દેખાય દેખાય ધાબુ ત્યાં પણ. તો મેં તમને ત્યાંથી આખો વ્યૂ બતાવ્યો વોલનો. હવે આ બાજુથી બતાવું કેવો, મતલબ વ્યૂમાં તો શું છે, બટ આ બધું પાલક બાંધ્યો છે અને બસ અહીં કમ્બાઈન બાથરૂમ બનશે. પછી અહીં આજે દેખાય એ હોલની દિવાલ આવશે. બસ આખા દિવસમાં મને ટાઈમ મળતો જ નહીં બ્લોગ બનાવવાનો. હાચવીને ચાલુ પડે ભાઈ. આવા નવા ટેકા વચમાં પડ્યા દેખાય, હા દેખાય છે. એવા એવા ટેકા એટલે ધ્યાન રાખવું પડે મારે. એટલે એમ કહું મને ટાઈમ મળતો જ નહીં આખા દિવસમાં બ્લોગ બનાવવાનો. મતલબ જ્યાં પણ ટાઈમ મળે બસ ચાલુ કરી દઉં વીડિયો બનાવવાનું. એટલે થોડું ઘણું આમ એવું દેખાતું છે કે ભાઈ કામ પહેલાં હતા આટલું બધું હતા, ડાયરેક્ટ આટલું બધું થઈ ગયું. થાય થાય થોડું કોમ્પ્રોમાઇઝ કરી દેવાનું, સમજ્યા? અને હા, ખાસ કે ભાઈ તમે એને આ વિડીયોને શેર કરો ભાઈ. શું કરો છો તમે લોકો? સપોર્ટ, આમ સપોર્ટ કરો બે, સપોર્ટ, સમજ્યા?
The next morning.
અત્યારે જો આ આ રૂમનો હાલત જો અત્યારે આવતી વખતે, એટલે કીધું પહેલાં મને જતા રહ્યા હતા પછી બ્લોગ કન્ટિન્યુ કરો. એ રેતી પડી છે અને આજે સેન્ટિંગ કાઢી અને સામાન પડ્યો છે. અને રસોડું તો આખું પેક જ છે ભાઈ, એમ ટેકા પડ્યા અને પાછળ ઓલા પતરાને એવું પડ્યું. કેમ કે જો આ બધું અહીંથી ત્રીજા માળે ઉપર લઈ જવાનું હોય ને સેન્ટિંગ ભરવા એટલે. અને આ ધાબુ ખુલ્યું, સારું, આમ ધાબો તો અસલ ખુલી ગયું, મસ્ત. જો આ ઓલા લાઇટ ફિટિંગમાં મૂકેલા ને બોક્સ, એટલે નીચે પેપર મૂકેલા. બાકી તમે વિડીયો લોકોને શેર કરતા રહો, શું કરો છો તમે લોકો યાર? કોઈ બી બે વ્યક્તિને શેર કરો, કમેન્ટ કરી દો સારી એવી, બસ આપણે એટલું જ જોતું, બીજું કંઈ ખાસ જોતું નહીં આપણે. તો અત્યારે અહીં હું ઊભો છું આ માર્બલને ગ્રેનાઇટનો જગ્યાએ, કેમ કે અત્યારે હવે દરવાજાની પર પથ્થર મૂકવા પડે ને, હવે પથ્થર જોવા આવ્યા, શું ભાવ છે ને બધું. તો આ છે જગ્યા જ્યાં આપણે પથ્થરને જોવા આવ્યા છે ગ્રેનાઇટને. મતલબ આ બધા બધા આવા પથ્થર નહીં લેવાના આપણે, I think આવા જ લેવાના થશે. આ દરવાજાની ઉપર જે આવે ને ઊભું રસોડું કરવાનું, પણ હવે એમાં જોઈએ હવે કેવા પથ્થર લઈએ કેવા ના લઈએ. જો અહીંથી સીડી ચડવી ને એટલે સીધો સામે આખો હોલનો આખી મોટી બારી છે અને અહીંથી જવાનો રસ્તો. પાછળની જે દિવાલ દેખાય ને એ હજુ ચણવાનું બાકી ને એની પાછળ બાથરૂમ ને આવશે. આ બે દિવાલ ચણાઈ ગઈ છે આજુબાજુની, હજુ ત્યાં આગળ પથ્થર આવશે આખો, જેવો પથ્થર અહીં કણ આવ્યો છે ને એવો જ પથ્થર આવશે ત્યાં આગળ બી. આપણે અહીંથી લઈને ત્યાં સુધી આખો આપણો હોલ જ હશે ખુલ્લો, એકદમ ઓપન એરિયા, અને અહીં કણ વોશરૂમ ને એવું કમ્બાઈન. એ I think મેં કાલના વિડીયોમાં બતાવ્યું હતું, તો એ ફરીથી એકવાર બતાવી દીધું મેં. કામ તો આટલું બધું પહોંચી ગયું છે, બસ હવે જો ઉત્તરાયણ પહેલાં તો આ પતવાનું નથી કામ, એ તો મને પૂરી ગેરંટી છે કે ઉત્તરાયણ પહેલાં તો આ નથી જ પતવાનું. હા, સેન્ટિંગ ભરાઈ જશે અને ઉપર ધાબુ બી ભરાઈ જશે, બટ જે સેન્ટિંગના જે ટેકા ને એવું આવે ને એ નહીં નીકળે, એ થોડુંક નીકળતા થોડીક વાર લાગશે. I think અઢારથી ઓગણીસ તારીખ જેવું થઈ જશે ટેકાને બધું નીકળતા નીકળતા. હવે જોઈએ ક્યાં સુધી તૈયાર થઈ જાય આપણું કમ્પ્લીટ.